હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આરએનએસબીએલ રિક્રુટમેન્ટ બે હજાર પચીસની ઓનલાઈન એપ્લિકેશન માટેની જાહેરાત આવી ગઈ છે, જેમાં મિત્રો જેઈ અને એપ્રેન્ટિસ પ્યુન માટેની જગ્યાઓ છે. મિત્રો, રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ, આરએનએસબીએલ, એમાં આ જગ્યાઓ છે, જેની ઓનલાઈન એપ્લિકેશન કરવા માટેની તારીખ આવી ગઈ છે. મિત્રો, આમાં જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેઇની અને એપ્રેન્ટિસ પ્યુન, આ બે પોસ્ટ માટેની ભરતી છે. બ્રાન્ચ લોકેશન્સ જોઈએ તો ઉપલેટા, પડધરી, ભાવનગર, ગાંધીધામ અને રાજકોટ, આટલા લોકેશનમાં તમને જોબ મળવા પાત્ર છે. મિત્રો, એપ્લાય માટેની ડેટ જોઈએ તો છવ્વીસ જૂન બે હજાર પચીસથી ત્રણ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન મોડથી તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, એપ્લિકેશન પોર્ટલ જોઈએ તો jobs dot R N S B I N D I A dot com ઉપર તમારે જઈને ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. મિત્રો, ફિક્સ ટર્મનો કોન્ટ્રાક્ટ બેઝ જોબ છે આ. એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ તો આપણે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, જેમાં આર્ટ્સવાળા ગ્રેજ્યુએટ માન્ય નથી, એટલે કે તમે સાયન્સ કે કોમર્સ કે અન્ય ક્ષેત્રમાં જો ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય તો એ લોકો આમાં ભરી શકે છે અને પ્યુન માટે માત્ર ગ્રેજ્યુએટ ફોર્મ ભરવા માટે એલિજિબલ છે. મિત્રો, પોસ્ટ વાઇઝ આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન અને ક્રાઇટેરિયા જોઈએ તો જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેઇની માટે ક્વોલિફિકેશન જોઈએ તો ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએટ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ, જે નોન આર્ટ્સ હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, બે વર્ષનો એક્સપિરિયન્સ કોઈ પણ કોઓપરેટિવ બેંક અથવા ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનમાં હોવો જરૂરી છે. એજ લિમિટ જોઈએ તો ત્રીસ વર્ષ સુધીની એજ લિમિટ હોવી જરૂરી છે, જે ત્રણ જુલાઈ બે હજાર પચીસ, એટલે કે ફોર્મ ભરવાના લાસ્ટ ડે સુધીમાં ત્રીસ વર્ષ થાય ત્યાં સુધી ભરી શકે છે. બ્રાન્ચ લોકેશન મિત્રો, ઉપલેટા, પડધરી, ભાવનગર, ગાંધીધામ, આ તમામ જગ્યાએ આ બેંકની બ્રાન્ચ છે અને ત્યાં તમને જોબ મળવા પાત્ર થાય છે. પ્રેફરન્સીસ જોઈએ તો જે લોકલ કેન્ડિડેટ્સ હશે અને કોમ્પ્યુટર સારું એવું આવડતું હશે તો એ લોકોને ફર્સ્ટ ચાન્સ આપવામાં આવશે.
મિત્રો, બીજી જે પોસ્ટ છે એ એપ્રેન્ટિસ માટેની છે અને એ પ્યુનની છે. તો મિત્રો, એના માટે કોઈ પણ ગ્રેજ્યુએટ વ્યક્તિ ફોર્મ ભરી શકે છે. એક્સપિરિયન્સની કોઈ જરૂર નથી. ફ્રેશર પણ એલિજિબલ ગણાશે. એજ લિમિટ ત્રીસ વર્ષ સુધીના તમામ લોકો આના માટે એલિજિબલ છે. બ્રાન્ચ જોઈએ તો રાજકોટ અને ભાવનગર, આ બે બ્રાન્ચમાં તમારે પ્યુન તરીકે એપ્રેન્ટિસ કરવાની રહેશે. મિત્રો, નોંધ એ લોકો એવી આપે છે કે ઓનલી મેલ લોકલ એલિજિબલ, એટલે લોકલના હોય અને પુરુષ ઉમેદવાર આના માટે એલિજિબલ છે. મિત્રો, આપણને એમ થાય કે આમાં અમે શા માટે ફોર્મ ભરીએ? તો મિત્રો, earn while you learn. તમે જ્યારે અભ્યાસ કરતા હોય ત્યારે તમે કમાણી કરી શકો. મલ્ટી લોકેશન ઓપ્શન તમારી પાસે રાજકોટ અને ભાવનગર, ઉપલેટા, ગાંધીધામ જેવા મલ્ટી લોકેશન છે કે જેમાં તમે જોબ કરવા માટે જઈ શકો છો. ઓપ્શન ઝાઝા ખુલે છે. નો એક્સપિરિયન્સ રિક્વાયર્ડ, એના માટે તમારે કોઈ એક્સપિરિયન્સની જરૂરિયાત નથી. અને મિત્રો, ફેર મેરિટ બેઝ સિલેક્શન થવાનું છે, એટલે કોઈની લાગવગ કે એવું કંઈ પણ થવાનું નથી. બાકી મિત્રો, જે એપ્લિકેશન કેવી રીતે કરવી એના છ સ્ટેપ આપેલા છે, જે આપ લોકો રીડ કરી લેજો. ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે, જે બ્લુ લાઇનમાં દર્શાવેલ છે. ડેટ મિત્રો, આપણે ફરી રિપીટ કરી દઈએ છીએ, છવ્વીસ જૂન બે હજાર પચીસથી ત્રણ જુલાઈ બે હજાર પચીસ. આ ઉપરાંત મિત્રો, હાલમાં ચાલુ ભરતીઓ જોઈએ તો ગૌણ સેવા પસંદગી મંડળમાં એક ભરતી ચાલુ છે, જેની લાસ્ટ ડેટ પંદર સાત બે હજાર પચીસ છે. ત્યારબાદ મિત્રો, ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ રિક્રુટમેન્ટ ચાલુ છે પચીસ છ બે હજાર પચીસ, એટલે એમની ડેટ એક્સપાયર થઈ ગઈ છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, એનએચએમ, નેશનલ હેલ્થ મિશનમાં રિક્રુટમેન્ટ ચાલુ છે, જેની છેલ્લી તારીખ બે સાત બે હજાર પચીસ છે. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં રિક્રુટમેન્ટ ચાલુ છે, જેની છેલ્લી તારીખ ત્રીસ છ બે હજાર પચીસ છે. ગૌણ સેવા પસંદગી મંડળમાં સબ ફાયર ઓફિસરની રિક્રુટમેન્ટ છે, જેની છેલ્લી તારીખ પચીસ છ બે હજાર પચીસ છે. ગૌણ સેવા પસંદગી મંડળમાં વાયરમેન રિક્રુટમેન્ટ છે, જેની પણ તારીખ પૂરી થઈ ગઈ છે, પચીસ છ બે હજાર પચીસ. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં રિક્રુટમેન્ટ છે, જેની છેલ્લી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ છે. એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન અંતર્ગત સ્ટેનોગ્રાફર રિક્રુટમેન્ટ છે, જેની છેલ્લી તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ છે, જે પૂરી થઈ ગઈ છે અને અન્ય બે ભરતીઓની પણ લાસ્ટ ડેટ આવી ગઈ છે. બાકી મિત્રો, તમારે ઓનલાઈન એપ્લિકેશન કરી દેવાની છે અને અન્ય કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં મને ચોક્કસથી પૂછી શકો છો. અને વીડિયો આવે ત્યાં સુધી આવજો.